ત્યારે અમે હિન્દુ સંગઠન વતી, હું એકતા જ લક્ષ્ય સંગઠન વતી hindu bhagirathsinh rathore અને અમારું સમસ્ત સંગઠન અહીંયા ઉપસ્થિત દરેક સનાતનીઓને આ રામનવમીની ભવ્ય શોભાયાત્રા જે થવાની છે આપણી, એમાં ભાવભર્યું આમંત્રણ દેવા માટે અહીંયા ઉપસ્થિત છીએ. સર્વે હિન્દુ સમાજ દ્વારા સરસ મજાનું એક ભવ્ય આયોજન થઈ રહ્યું છે રામનવમીના દિવસે. ત્યારે દરેક હિન્દુ સંગઠનો સાથે મળી ભવ્ય શોભાયાત્રા નીકળવા જઈ રહી છે. ત્યારે આ શોભાયાત્રા મોરબીના દરેક હિન્દુએ સમજવાનું છે કે મારી શોભાયાત્રા છે અને આનો આયોજક પણ હું છું. કેમ કે આમાં કોઈ આયોજક નથી, કોઈ પ્રમુખ નથી. આમાં દરેક સનાતની, દરેક હિન્દુ આપણે જ આયોજક છીએ અને આપણે જ પ્રમુખ છીએ. આપણે જોતા હશું કે અત્યારે અનેક પ્રકારે ધર્મના સંકટો આવવા છવાતા હોય છે, અનેક પ્રકારે નાની મોટી આપણા ધર્મ વિરુદ્ધની વાતો થતી હોય છે. આ એ દિન આપણા ધર્મ ઉપર કોઈ ને કોઈ ટિપ્પણી થતી હોય છે. ત્યારે આપણે હિન્દુઓ શું કરીએ? તો આપણે વિચારીએ કે આપણે કામ ધંધામાં વ્યસ્ત છીએ, આપણે શું કરી શકીએ? પરંતુ હું એ કહેવા માંગુ છું કે હિન્દુ સંગઠનો તો યથાર્થ પ્રયત્ન કરે છે અને રાત દિવસ મથે છે આપણા હિન્દુ સમાજ માટે, પરંતુ આપણે આપણે હિન્દુઓએ નાનકડું કામ કરવાનું છે. જ્યારે આવી રામનવમી હોય કે પછી આવા કોઈ પણ ધાર્મિક તહેવારો હોય ને, ત્યારે આપણી સહભાગિતા નોંધાવવાની છે. આપણે આ નાનકડું કામ કરી શકીએ કે ના કરી શકીએ? કરી શકીએ કે ના કરી શકીએ? અરે આપણે જે કુળમાં જન્મ્યા છીએ, આપણને બધાને ખબર છે આપણે હિન્દુ ધર્મમાં જન્મ્યા છીએ. જીવીએ ને ત્યારથી અને જ્યારે મરીએ ને ત્યારે પણ એક જ નામ આપણી સાથે આવે છે ને એ છે રામ. કહેવાય કે આપણા ખોળિયામાંથી પ્રાણ નીકળી જાય ને તો કહેવાય કે રામ રમી ગયા. તો ભાઈ રામ નામ સત્ય છે એવું કહેવાય ને, તો જેનું નામ સત્ય છે એની શોભાયાત્રા આવતી હોય ત્યારે આપણે બધા હિન્દુએ દેખાડવાનું છે કે અમે બધા હિન્દુ એક છીએ, નાત જાતના વાડામાં વિખાયેલા નથી. અને આપણે આપણું શક્તિ પ્રદર્શન કરવાનું છે. કેમ કે આ દિન તમને ખબર છે લવ જિહાદ જેવી ઘટનાઓ બને છે, લેન્ડ જિહાદ જેવી ઘટનાઓ બને છે, આપણા દેવી દેવતાઓ આપણા ધર્મના ઉપર કોઈને કોઈ ટિપ્પણી થાય છે. તો આપણે અત્યારે માથા દેવાનો સમય નથી, પરંતુ માથા ગણાવવાનો તો સમય છે. આપણે હિન્દુઓ આ રામનવમીમાં રેલી નહીં પણ મોટો રેલો કાઢીને દેખાડીશું ને કે આપણે હિન્દુ એક છીએ. આપણે આપણી હિન્દુ એકતાની તાકાત અને આપણો પરિચય આપીશું ને, આપણે એ જરૂર કરીશું. અને એના માટે હું આપ દરેક હિન્દુને કહું છું કે માતાઓ, દીકરીઓ, બહેનો, યુવાનો, વડીલો દરેક પોતે આ રામનવમીમાં જોડાય. તમારી આજુબાજુમાં, તમારા કોઈ ગામમાં જ્યાં રામનવમી થતી હોય એ તો તમે કરજો, એમાં જજો, પરંતુ આખા મોરબી નો હિન્દુ સમાજ દ્વારા જે આયોજન છે એમાં દરેકે સહભાગી બનવાનું છે. ત્રણ વાગે સર્કિટ હાઉસની સામેથી આપણી શોભાયાત્રા શરૂ થશે અને આખા મોરબીમાં ફરવાની છે. તો તમારે આ એક દિવસ આપણો ધંધો રોજગાર જે પણ હોય બપોર પછી બંધ રાખવાનું છે, સ્વયંભૂ બંધ રાખવાનું છે. અને કોના માટે? કોઈના નામ માટે નહીં, પ્રભુ શ્રી રામ માટે આ નાનકડું કામ કરી અને આપણે બધાએ સહભાગી બનવાનું છે અને દેખાડવાનું છે કે મોરબીમાં હિન્દુ એક હતો, એક છે અને એક રહેશે. અને જ્યારે હિન્દુ રોડ ઉપર ઊભો હોય ત્યારે કેટલી તાકાત એની હોય છે ને એ આપણી એકતાથી બતાવીશું ને, ખાલી આપણી એકતાથી બતાવીશું ને તો બાકીના જે કામ છે ને આપોઆપ થઈ જશે. આટલું તો કરીશું ને? બસ આ જ વાત હતી, બીજી કોઈ વાત નથી. સરસ મજાનો કાર્યક્રમ છે, અહીંયા આવવાનો અવસર મળ્યો. એકવાર આપણે જોરથી જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. અરે તાકાતથી મારા હિન્દુ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.